હા, લાલજી મુસાર આવતો. હા, લાલજી મુસાર, શું જીયા તમે તો?
હો શના કાકા, આ યાર હેતરમાં ઓટો મારવા ગયો તો ગાર વાયો.
હું અબ્બા જતા તે ગારમાં આવ્યો.
ઓવા
હા, બરોબર, વરસાદ હારો થયો છે પાછો. હા લાલજી, આ વખત તો અઠ્યાવીસ તારીખ જબરજસ્ત વરસાદ છે પાછો, જબરજસ્ત.
થયો હન જબર વરસાદ, જબ્બર એટલો બધો.
સાચી વાત કહું, શરત પારીસ બોલો આપણો હમી.
ના, મારા શરત નહીં પાડી.
અલે શરત પારો, સાચી વાત કહું છું, અઠ્યાવીસ તારીખ વરસાદ ના હોય તો અગિયારસો રૂપિયા તમને આલી દે હું.
ના, હું હું શરત પાડતો જ નહીં.
અલે શરત પારો, સાચી વાત કહું, શરત પાડી દે, જીતી દે.
ના ના, મારે
હા, સારું, કોઈ સરસ શરત મારો હમી પારવા તૈયાર જ થતું નહીં.
ના મારે નહીં પાડી શરત.
આખા ગામમાં ગમે તેના અંગે શરત પારવા થાવ ને, કોઈ આપણા અંગે શરત ના પાડી એક ભલ ભલાય આપણા હાગેરી હેટી જાય, કોઈ આપણા હમી શરત જીતીએ ના હાકે પાછો. હા, વરસાદ તો જબરજસ્ત. આ વખત તો મકાઈ ને બકાઈ ચોમા આમ વાઈ જ દેવી છે. હા હા, ઓહો, નાગરજી આવતા હોય.
અરે શું જ્યાં સના કાકા, શું જ્યાં?
ઓહો નાગરજી, હા ચોય ને આ કીધું હેતરમાં જોઈ આવું, કીધું વરસાદ સારો થયો તો ગાર બાર વાઈ દઉં.
હા, ના, અરે વરસાદ તો વાઈએ હોત થઈ ગયો ને.
ભાઈ એવો જ થઈ ગયો હે ને.
હા, વાવેતર અમારે તો ચાલુ કરી દીધો ટ્રેક્ટર ને બેક્ટર.
તમારે તો બહુ ટ્રેક્ટર ઘરનું ખરું પાછું, અને મને વાઈ આલજો પાછા.
હા, હોવે, તે વાઈ શું
જો આમ જો જીયા તે.
હું જો તો ટ્રેક્ટર ચાલુ હોય એટલે ખેતરમાં જો.
હા, મારે ટ્રેક્ટર લાવવું છે પાછું. હા, હું ગાર સારો થાય લાવી દેવું છે પર.
હા,
હું તો ગાર વધારવા આવજો પાછા.
ગાર તો બારે મહિને વધારે વાવ, પેલો ભાવ વધ્યો ને તારનો તો ગાર જ વાવશું
હા, તો હું તો અઠ્યાવીસો રૂપિયા ભાવ થાય પાછો.
એટલો થા તો માથો તો
તાણ શરત મારવી છે બોલો એના ઉપર.
ના યાર, શરત કોણ મારે યાર.
અલે એ શરત મારો અઠ્યાવીસો રૂપિયા ભાવ થશે.
અરે અરે ચાર વર્ષથી હઈ રહ્યો નહીં ભાવ આવ્યો, હું અઠ્યાવીસ સાતસો રૂપિયા છે યાર.
અરે તમે જોઈ લેજો, આખ બે મહિના જવા દો, ફરી વાખા ગાર પાકવા દો તમે.
ના, આપણે કોઈ અરે ચાર વર્ષથી વાટ જો ના મારે નહીં.
અને એવું હોય તો શરત મારી દો, જીતી જાઓ. અલે અઠ્યાવીસો ગાર ના આવશે ને તમે બીજા આવશે મારા પાસેથી.
અરે ચાર વર્ષથી વાટ જો નહીં ભાવ આવ્યો ને નહીં માર મારા સર.
અલે હારો જો શરત પાડવા કોઈ તૈયાર થતું નહીં મારા હમી લ્યો. આખા ગામમાં કોઈ થતું નહીં, પણ આ નાગરજીની હું હેચત મારા આગળ. આ શોમલો રોડ શું કરે છે?
લે હા હા, ચનાલાલ છો, ચનાલાલ છો જ્યાં
શું માં? હા, જતું તો હેતરમાં શું માં કીધું આ જોઈ આવું, વરા પાયો તો ગાર બાર કાલ વાવી દઉં કીધું.
ચમ આમાં વાપા ચાલુ કઈ નાખવાનું? અમે વળી વરાપ જોવા જવાતું છે.
હા, તે હોય છે રોડ વચ્ચે વચ્ચે બેસી રહ્યો છે.
આ તો બેઠો કીધું હોય બેહવા દે મન તો.
અરે રોડ વચ્ચે વચ્ચે બેહા તો કોઈક પીધેલો આવે તો ઇસ્કાઈને જતો રહે, ખબર પડે છે કે નહીં?
ચા આ સાધન તો એવો છે ને,
અલે સાધન છે પણ અત્યારે બહુ પીધેલા બહુ આવે છે. રોડ વચ્ચે વચ્ચે કદી બેહવું નહીં, સાઈડમાં બેહવું સારું દસ ફૂટ.
પણ આ જગ્યા ચકવા તને હેડા જોઈ વળી આપણે બેહી રહેવાનું. બે હક તે
અરે આપણે બેસી રહ્યા હોય પણ કોઈક બીજો આમાંથી આવી નિષ્કાઈ જાય તો.
નાઈસ કેતા બે હો
ના ના, બેહવામાં તો ટાઈમ નહીં, પણ થોડી વાતો કરી લઉં. લે હેર હું હતું બોલે.
બે હક. અમે આખી જિંદગી કોમ જ કરવાનું છે કે શું કરવાનું છે?
અરે કોમ તો કરીએ પણ હું ચાલે બોલજે.
બસ શાંતિ સાહેબ બેહી રહ્યો છું હે તમારીને તાણ.
હા, તે કોઈ વાત નહીં બેહી રહ્યો તો ખો.
ના ના, એમનામાં જ બેઠો તો તાણ.
હા,
આ તો પણ તમે દેખો એટલે કે થોડી બેહવા દેતા વધાર.
કેવું કરું છું આમ કહે?
શું કરે હાલ તો આ શેતીનું હેડા છે રાગ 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 તાણ.
હમ
પણ વરસાદ વરસાદ આવશે, આ બધું શું થશે?
અરે વરસાદ તો અઠ્યાવીસ તારીખ જબરજસ્ત છે. હું
આ ઈંડોના બેંડા ઝાડમાં ભાવ ઘટી જાય શનાલાલ.
તારો એ તો વચ્ચે તું ચિંતા કરે ને શરત મારવી છે.
શું વધે યાર કશામાં ખાવામાં પી
હું વચ્ચે ભાવ હજી.
કશું ના વધે. આ તો કહેવાનું વસ્તી બોલે છે. હું યાર
અલ્યા ઝાડ તો આ તો ઝાડ તો ખરી ને ખાવામાં જા. અમે તો જોજો બાજરી નહીં ઊણ પાછી એટલે ઝાડ ખાવામાં લઈ જા.
આપણી જાનનું કોઈ નહીં આવતું ને અમે તમે કોક લેવા જજો ખાવાનો હમણાં શેલો ભાવ હોય છે, તોડી નાખાય એવો ભાવ હોય છે.
એ વાત સાચી. અરે એમાં ભાવ તો વચ્ચે હો, તારે ગાળના બાળના બધા વચ્ચે ઊણ તો ચોમાં હું સારું પાકશે તો.
વચ્ચે આમ ચોમાવું પાક તાણે કે ના કહું પાક?
અને વસલો આવતો હોય એવું લાગે તો વસલો પેલો રખડેલ.
હા વસલો ના
ઓહો
અલે
ઓવા ઓવા.
અરે આવો છો.
શોમાલાલ છનાલાલ શું કરો છો?
અલે આ બેઠા જ્યાં હું લઈને હેડ્યો છે.
શું છે હવે ત્યાં શું લીધું હે?
આ એ તો મજૂર છે તે પાલ્લે લઈ જાઉં.
લે આ
અરે આ મજૂરો આપણા ખાવાના હોર આવડી મજૂરો લઈ લઈ જાય
અલે સોમા તને ખબર નહીં, તારો પાર્લેમ તો મારો રેકોર્ડ આવે પાછો હો ગમમાં.
અલે મજૂર હવારોનો કામ કરે છે.
ખાવા.
ખાવામાં તો ખબર નહીં, આ પાર્લે તો હું એક ઝાટકા ખાઈ દઉં પાછો.
અરે ખાધા ખાધા.
પારવી શરત.
આ મજૂર લે છે ભાઈ, નહીં ખાવાનો હતો.
અરે
અલે સોમા આપણે બે શરત પાડી હરખ.
અલ્યા કોણ આપણે બે?
આપણે બે નહીં ઘેર ચાર રોટલા તો આમ થાળીમાં આમ નેહરી આમ શર્ટ શર્ટ આમ
અલ્યા રોટલા એટલા બધા ખાઈ તો હતા આવા શરીરમાં
ના હોય જ નહીં ને. આપણે અત્યારે પાડ્યું શરત પાડી દો આ પાર્લે નહીં. ચલો આવું ભાઈ પાર્લે.
ના પાલ્લે હું નહીં આલું.
અલે પણ પૈસા આલે છો મો.
હા તો બરોબર, પૈસા આલો તો આલું.
પૈસા આલું લ્યા તું તાર બીજા લાવજે કે પણ શરત તો પાડવા દે. આ હા
અરે સોમા હું હારી ગયો ને તો ઓણો ત્રણ ગણો પાર્લે લાવી આલ્યો તને.
તાણ પર ઓહો લાવજે, લાય લાય.
તાણ અરે અરે ખાઈ ગયો ખાઈ ગયો તું ચાર રોટલા ખાધો નહીં કા પાલ્લે ના ખાઈ શકું?
આઈ તો શરતમાં આઈ તો ખાઈ જવો પડ્યો. ઓ ઓલા કઈ જોશે લો શું લ્યા
જો છે ના સો પાલે છે પણ ત્રીસ રૂપિયા લઈ લે
કશો હતો ને હાલ દેવ તું શરત.
અને દસ રૂપિયા હું જઈને આવું તો
વૈસલા તું ચિંતા કરે ને તને આ સોમલો પૈસા આલી દે, હું ના ખાઈ શકું તો.
શનાલાલ ખાઈ જવા પડશે હો.
લે એક બે
અલે આ ચાર રોટલા ખાઈ દઉં છું ને સો પાલ્લે ના ખાઈ શકું?
જો
ઓવાના કપાઈ હું તો પૈસા લે.
અરે ગણીને મેકી દે, ગણીને મેકી દે સો.
જો એ જો છનાલાલ સો સુ બરોબર ત્રીસ રૂપિયા લઈ લે.
અરે વસા હાલ દો તું ચિંતા કરે પૈસા ને.
સોમા હું ખાઈ દઉં, હું ના ખાઈ શકું તો ત્રણ ગણા પૈસા તને આલી દઉં સોમા.
ઓ લઈ લે હો પૈસા. જો પછી બોલે ભલે શરત થઈ જાવ, બોલે પછી બીજું નહીં બોલવાનું.
અરે હું બોલ્યા પછી બીજું ના બોલું.
લે હું
અરે ના બોલું, બીજા પછી બોલું એ બીજા
હું કેવું લે
હા એ વાત
સોમા.
વસા બસ આ તો ફરી જો તો યાર માર તો શરત.
સાચી. ના હું સાક્ષી, હું એ વાતનો સાક્ષી.
ઓવા જો વસા તારા સાક્ષી રહેવાનું.
અલે આ જુબાનની કિંમત છે સોમા, તને ખબર નહીં.
એ તો વાત સાચી.
ના યાર ચાલુ કરું.
હા તો હા કરજો કરજો, હાલો ચાલુ કરજો.
હા હા
આ બધો પટા દો પૈસો એ સો.
અરે સો એ સો પટાઈ દઉં.
ઓવર કપાસ જો શરત આવી તો હું ત્રણ ગણો લે અને પૈસા લે.
અરે
મારા વૈસલા લાવી આલવાનો નહીં.
અરે તું ચિંતા કર.
હા હા બોલો.
લે ભાઈ આ બે તારા કાકા પકડ.
હા બે ખાલી થયો આ કાગળ હોય રાખો.
લે હાલો છનાલાલ તો જબર ઉઠાવે છે લે.
આ બે તો ખાઈ ગયો જોજો.
હા ઓદરન જેમ કોઈ છે તો
હા ઝડપી છે લા ખોય છે. કોર રાખજો પાછા, નકર પાછા લાલવા પડશે પૈસા.
કોઈ ના પકડું સોમા, મારા હંગારી શરતમાં કોઈ ના પકડ.
હા ખાવ ખો તો તાર હમેશા નાખી દીધી.
છનાલાલ તો યાર કમ્પ્લીટ શરત જીતી જાવ હો, મને એવું લાગે છે શોમાં.
હમ કશો વાંધો નહીં, હા ખાઈ જતા
હા
લે પકડ કાકા.
આપણે શું વાંધો. હાલો
કાગળ લઈ લે રહ્યો.
હા તઈ તો ખાઈ ગયા લે.
હમ સમાજ કાગળ પૂરો લે. હમ પડી જા.
હા પટાઈ દીધો ભાઈ, બધો બધો પટાઈ દીધો.
હા હા, શરત તો જીતી ગયા લે.
એક ખાવા રાખવું તા તો ખાઈ જાઉં.
હા ના મારા નહીં ખાવું.
ના, એ શરત પૂરી
શરત એટલે શરત,
હા હમ અરે ના
કરો નહીં ના એક હારી જો તો
તાણે શરત શરત એટલે સર.
મેલું. અરે આ પૂરું.
હા પૂરું પૂરું કમ્પ્લીટ.
હમ પાણી નહીં લાવો છે.
પાણી તો સર પછી પાણી આલજે લે.
લાવીએ ને પાણી લાવીએ લે.
હમ તને ખબર નહીં આખા ગામમાં કોઈ મારો સામે શરત પાડવા તૈયાર
આ મજૂરો લે
વાત સાચી હો.
નહીં થતું.
લે પાણી પીધા.
હે પોને હે ને
આ લઈને હેડ્યો તો ને તાર મજૂરો લે ખબર નહીં.
જોર ક્યાં બોલો તાણે યાર.
જબરજસ્ત હાલું શરત તો જીતી ગયા શનાલાલ તો હો.
હા શનાનું કામકાજ જોર છે વૈસલા હો, શરત ના પડાય.
ઓના અમુક કોઈ દાડ શરત ના પડાય હો.
જો વૈસલા શરત પાડે તો હારી જઈએ.
લાવ હેડો, મને મને તી હાલો એટલે હું હેડતો તો વળો.
ચોમા ચાર રોટલા ખાવા માણસ તું, તને ખબર નહીં પાછી.
હા એ વાત સાચી હો
એ શના અવાજ શરત વા જીત્યા તમે, પણ મને ચાલીસ રૂપિયા આલી દો યાર.
પૈસા મારા પાસે નહીં લેવાના, પછી પૈસા પાસે લેવાના, શંભાઈ પાસે લેવાના પૈસા તારા.
ભાઈ. હું હું હાલ દઉં છું.
હા
હા વૈસા હું હાલ દઉં લે પૈસા તું કે ચિંતા કર.
હા હું હેડું શંભાઈ તાર, હું હેડું તને ખેતરમાં ઓટો મારી આવું.
હા હા જો તાર.
હા
શું માં આપણે ચાલીસ રૂપિયા આલ્યા શનાલાલ આવજો.
હા હા હું હાલ દઉં.
હા આવજો, કોઈક દાડો શરત પાડી વચ્ચે આવજો.
અને આ જોજે આપણા અમુક કોઈ દાડ શરત પાડતા જ નહીં, આપણે નહીં પાડવી તો
હા ના તું રજા તાર ત્રીસ રૂપિયા તું પાલે લેતો જજો.
મારું હારું શરત તો પાડતા તો પાડી દીધી છે, આમ કાઠું તો પડ્યું છે, પણ આમ પાલે તો ખાવી છે ચાલીસ રૂપિયામાં હારું છે એટલે દવાખાને જવું પડશે એવું થયું છે. હા એ તમને નહીં જવું ના હોય તો સીધો મંડેલ જતો રહું. હા હા રવડાતું જ નહીં પેટમાં તો. હા હા ના પરાય કદી હારું શરત કોઈ આડી અવળી શરત આમ રહું નહીં કદી.
લે શનાલાલ આવું છું. હું છે શનાલાલ?
અરે હું કરું પોપટલાલ, હારું બાફા વાળો નીકળ્યો છે ને, આ બફોર પડી ગયા ઘેર જતા જતા.
પણ ખબર પડે છે કે નહીં આ ગરમીનું ખરા તડકો લીધો છે યાર તમે તો.
અલ્યા ખરા તડકો લેવો પડે એવું જ થયું કે સવારે અગિયાર વાગ્યાનો નીકળ્યો છે કે.
પણ અત્યાર સુધી હેતરમાં રવાય યાર.
અલે હેતમાં નતો રહ્યો, રસ્તાનો આવતો તો અને પેલો શોમભાઈ ને પેલો શું નામ પેલો વસલો બે હમા મને પાછા.
હા તેવું કર્યું.
અરે હું પાર્લે લઈને પેલો મજૂર લઈ જતો તો મેં પાડી શરત પાછી.
પણ તમારી યાર ટેવો જ ખોટી છે. જો જોઈએ શરત બસ
અલ્યા પણ આજ ખબર પડી છે કે ખોટી શરત નહીં પાડવી. એ શરત તો કેટલામાં પડી છે, ચાલીસ રૂપિયામાં પાડલે તો મને પાંચસો રૂપિયા તો હાલ દવા કરાવીને આવ્યો ને, હજી તો ફરીથી જવું પડશે હજી દવા લેવા.
છેલ્લા પડી
કે પેટમાં વાતેરો આમ ગબર ગબર કબોલતો તો હું
તેવું થયું તું વધારે ખાઈ ગયા તા. અલ્યા યાર પણ એવી શરતો ના પડે ખોટી.
ના પડાય. સાચી વાત છે, કોઈ દારો ખોટી શરત ના પડાય.
એમ નહીં, તમે ચાલીસ રૂપિયાનો પાલ્લે ખાઈ જાય એમાં તમને કેટલામાં પડી એ શરત?
અલે જોર માણી તો ખાઈ તો જો, પણ આ પાંચસો તો થયા ને, હજી બીજા બપોર ચીરી થયું હજુ.
સાચું કહું, તમે શરતમાં ના કરવાનું હોય સાહસ કરી દો ને એટલે તમારું ખોટું પેલું એ થઈ જાય.
હા ખરી વાત સારું. હા પોપટલાલ, સારું ખોટું સાહસ કરવું પડે શરતમાં.
અને કોક વખત શરતમાં શરતમાં જીવ જતો રહે.
હો જીવ ખોઈ બેચીએ આપણે તો હું અને આબરૂના મારે ખાઈ તો જઈએ, પણ પશુ પરિસ્થિતિ કેવી થાય છે પછી ખબર પડી હો.
તાણ
હા આ વટમાં વટમાં પાંચસો ખોઈને આવ્યો છું હું.
શરતમાં તમે વટ પાડવામાં રહી જાઓ ને ખોટું. આવી શરતો કદી પાડશો નહીં ને, ભૂલી જો.
અને જતા જતા તો કેટલી વોમિટો કરી તમે જોવો તો મિત્રો
પણ તમારે વાતે ને વાતે થઈ જાય શરત, થઈ જાય શરત. આ બધું
આજ ખબર પડી કોઈક હોમો મળ્યો શરત પરવાળો, આજ ખબર પડી શરત પાડવાથી પાછળ શું થાય છે.
આવી શરતો પાડશો નહીં યાર, મરી જાઓ.
અરે હું અત્યારો અધર આવી ગયો, અત્યારો અધર આવી ગયો હું.
ઓ યાર, તમે સીધા રહો, આમ સીધા રહો.
હા હા, સીધા જ ગયો. અમુક કોઈના અમુક શરતનું નામ લેવું નહીં મારે. હા, કોઈ નામ એ શરત પાડવાનું કહેવું જ નહીં. હા, આજ ખબર પડી છે કે શરત પાડવાથી એવું થાય છે. હા હા, અને અમે બત્રીસ તારીખ તો થાય જ વરસાદ.
યાર ભેજ થઈ ગયો. બત્રીસ તારીખ.
હા ભીખાલાલ, આ પોપટલાલ આવતા. એ પોપટલાલ.
હું છે લાલ?